નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ થઈ છે 10 એપ્રિલ 2025. તો મિત્રો, પેન્શનરોના પેન્શનને લઈને એક અગત્યના સમાચાર સામે આવ્યા છે. તો નવા નિયમ પ્રમાણે એપ્રિલના પેન્શનમાં થશે આ મોટા ફેરફાર. તો જાણો કોને કેટલું પેન્શન મળશે, તો વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો આઠમા પગાર પંચના અમલીકરણ માટે ખૂબ જ ઓછો સમય બાકી છે. આવી સ્થિતિમાં હવે લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમના પગાર વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આ વખતે નવા પગાર પંચ લાગુ થતાની સાથે જ કર્મચારીઓને આપવામાં આવતો ડીએ મૂળ પગારમાં મર્જ થઈ જશે. આનાથી કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો કર્મચારીઓના ખાતામાં દર મહિને કેટલો પગાર આવશે તે અમે તમને જણાવીશું. તો તાજેતરમાં સરકારે કર્મચારીઓના ડીએ અને પેન્શનરોના ડીઆરમાં 2 ટકાનો વધારો કર્યો છે. તો આઠમા પગાર પંચ પહેલાં કર્મચારીઓને વધુ એક ડીએ વધારાનો લાભ મળવાની તૈયારી છે. તો આ સાથે ડીએ 60 ટકાથી નજીક પહોંચી જશે. આ પછી જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે અને કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે. તો આ સાથે કર્મચારીઓને ફિટમેન્ટ ફેક્ટરનો લાભ પણ મળશે. આનાથી પેન્શનરોને ફાયદો થશે. તો તેમનો માસિક પગાર અને પેન્શન પહેલાં કરતાં અનેક ગણો વધશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ આધારે પગાર વધશે. આઠમા પગાર પંચ હેઠળ ડીએને મૂળ પગારમાં મર્જ કરીને અને તેના પર એક નવું ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરીને પગાર અને પેન્શનમાં વધારો કરી શકાય છે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર જે 2.57 હતું તે આ વખતે 2.86 પર નિશ્ચિત કરી શકાય છે. આવી સ્થિતિમાં કર્મચારીઓના પગારમાં ડીએ પણ મર્જ કરી શકાય છે. જો આવું થાય તો કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર 18,000 રૂપિયાથી વધીને સીધા 51,000 રૂપિયા થઈ શકે છે. તો દરમિયાન ઘણા કર્મચારીઓના મનમાં એ પણ પ્રશ્ન છે કે તાજેતરમાં જોડાયેલા સરકારી કર્મચારીઓને નવા પગાર પંચનો લાભ મળશે કે નહીં? આ સંદર્ભમાં સરકારે એક નવી પદ્ધતિ અમલમાં મૂકી શકે છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો નવા કર્મચારીઓને કેટલો લાભ મળશે? તો આ વર્ષે કેન્દ્ર સરકારમાં નોકરી મેળવનારા કર્મચારીઓના મનમાં એક પ્રશ્ન છે કે શું તેમને આઠમા પગાર પંચનો લાભ મળશે કે નહીં? તો તમને જણાવી દઈએ કે આ વર્ષે મળેલી નોકરીઓ સાતમા પગાર પંચ હેઠળ આવે છે. જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે ત્યારે તે તમામ કેન્દ્ર સરકારના કર્મચારીઓ પર સમાન રીતે અસરકારક રહેશે. અલબત્ત જોડાવાનું આ વર્ષે અથવા તે પહેલાં થયું હશે મિત્રો. તો કેટલાક નિષ્ણાંતો માને છે કે જ્યારે નવું પગાર પંચ લાગુ થશે, એટલે કે જાન્યુઆરી 2026 સુધીમાં, તો ડીએ 55થી 60% સુધી પહોંચી શકે છે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે જ ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે. તો આનાથી ઉપર 2.86 સુધીના ફિટમેન્ટ ફેક્ટર પણ લાગુ કરી શકાય છે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આના કારણે કર્મચારીઓનો પગાર ત્રણ ગણો વધી શકે છે, એટલે કે કર્મચારીઓને આપવામાં આવતો લઘુત્તમ મૂળ પગાર 18,000 રૂપિયાથી 51,000 રૂપિયા સુધી પહોંચી શકે છે. જોકે કેટલાક નિષ્ણાંતોનો એવો પણ મત છે કે ફક્ત 50% ડીએ મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે, તો આ કારણે પગાર વધારો ઓછો થઈ શકે છે. જોકે સરકારે આ અંગે અંતિમ નિર્ણય લીધો નથી મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ અપડેટ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.